હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય અને એકદમ જલ્દીથી બની જાય તેવી ફરાળી રોટલી અને બટાકાની ભાજીની રેસીપી. જો તમે મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકનને ટચ કરી લેજો, જેથી મારી ચેનલના દરેક નવા નોટિફિકેશન તમને મળી રહે. તો સૌથી પહેલાં આપણે કુકરમાં બટાકા બાફી લઈએ. તો મેં અહીં કુકરમાં 2થી 3 ગ્લાસ જેટલું પાણી એડ કરી લીધેલું છે. હવે આપણે તેમાં મોટી સાઇઝના બટાકા એડ કરી લઈએ અને કુકરનું ઢાંકણું બંધ કરીને તેને ગેસ પર મૂકી દઈએ. બટાકા કૂક થાય ત્યાં સુધી આપણે એક પેનમાં 1 કપ જેટલા સાબુદાણા એડ કરી અને તેને રોસ્ટ કરી લઈએ. સાબુદાણા રોસ્ટ કરતી વખતે ગેસની ફ્લેમ લો જ રાખવાની છે અને સાબુદાણાને 2થી 3 મિનિટ સુધી રોસ્ટ કરવાના છે. સાબુદાણા રોસ્ટ થઈ ગયા છે. હવે આપણે તેને ઠંડા કરી લઈએ. ઠંડા કર્યા બાદ સાબુદાણાને એક ગ્રાઇન્ડર જારમાં એડ કરી લઈએ અને તેનો સ્મૂથ પાવડર તૈયાર કરી લઈએ. બટાકા બફાઈ ગયા છે, તેને આપણે એક બાઉલમાં કાઢી લઈએ અને બાઉલમાં ઠંડુ પાણી એડ કરી લઈએ. બટાકાને આપણે છોલી લઈએ. બટાકા બધા જ છોલાઈ ગયા છે અને હવે મેં 2 બટાકા સાઈડમાં કાઢી અને બીજા બધા જ બટાકાને આ રીતે મોટી સાઇઝમાં કટ કરી લીધેલા છે. એ કટ કરેલા બટાકાની ભાજી તૈયાર કરવાની છે. હવે એક બાઉલમાં સાબુદાણાનો જે પાવડર તૈયાર કર્યો હતો એ એડ કરી લઈએ. મેશ કરેલા બટાકા, 2 ચમચી જેટલો રાજગરાનો લોટ, કાળા મરી પાવડર, થોડા લીલા સમારેલા મરચાં, કોથમીર પાવડર, ફરાળી મીઠું એડ કરી અને તેને મિક્સ કરી લઈએ અને તેને આ રીતે આપણે લોટ બાંધી લઈએ. મેં અહીં સ્મૂથ લોટ બાંધી લીધેલો છે. હવે તેમાં 1 ચમચી જેટલું તેલ એડ કરી અને લોટને આપણે મસળી લઈએ. તેલ એડ કરીને પછી લોટને મસળવાથી રોટલી એકદમ સરસ તૈયાર થાય છે અને તેને 5 મિનિટ સુધી મૂકી રાખીએ. હવે બટાકાની ભાજી માટે એક પેનમાં 2 ચમચી જેટલું તેલ એડ કરી લઈએ. તેમાં રાઈના દાણા, લીલા મરચાંની પેસ્ટ, 1 ચમચી જેટલી હળદર અને ફરાળી જે સફેદ મીઠું આવે છે તે એડ કરી અને તેને મિક્સ કરી લઈએ. હવે જે બટાકાને મોટી સાઇઝમાં કટ કર્યા હતા તે એડ કરી લઈએ અને તેને પણ આપણે મિક્સ કરી લઈએ. બટાકાને મિક્સ કરતી વખતે હળવેથી મિક્સ કરવાનું છે, જેથી બટાકા ભાગી ન જાય. અને હવે તેમાં લીલી કોથમીર એડ કરી અને તેને પણ આપણે મિક્સ કરી લઈએ. બટાકાની ભાજી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે રોટલી તૈયાર કરી લઈએ. તો એ માટે મેં જે લોટ બાંધ્યો હતો તેમાંથી એક લુવો લઈ અને તેના પર શિંગોડાનો લોટ લગાવી લઈએ અને તેને વણી લઈએ. વણતી વખતે તે ગોળ તૈયાર નથી થતો, એટલે આપણે એક ગોળ ઢાંકણું લઈ અને તેને આ રીતે દબાવી ગોળ શેપ આપી લઈએ. રોટલી આપણી ગોળ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેને તવા પર શેકી લઈએ.
તવાને ગરમ કરી અને પહેલેથી જ તેના પર તેલ લગાવી લેવાનું છે. હવે રોટલી તેના પર મૂકી લઈએ અને તેને શેકી લઈએ. થોડીવાર પછી તેને બીજી સાઈડ પલટાવી લઈએ. રોટલી શેકતી વખતે ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે. હવે બીજી સાઈડથી પણ રોટલી શેકાઈ ગઈ છે, તો હવે તેને પલટાવી લઈએ. રોટલી આપણી સરસ શેકાઈ ગઈ છે. હવે તેને ગરમા ગરમ સર્વ કરી લઈએ. આ ફરાળી રોટલી અને બટાકાની ભાજી એકદમ ટેસ્ટી તૈયાર થઈ છે. તમે આ રેસીપી ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો. હું અહીં એક રોટલીને ભાગીને તમને બતાવી દઉં. તો રોટલી એકદમ સરસ અને પોચી તૈયાર થઈ છે. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક જરૂરથી કરજો.